Vadodara ખાતે નવાપુરા પોલીસ શંકાના આધારે એક વ્યક્તિને તપાસ કરતા એન્ટી ડિપ્રેશન ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. તો જોઈએ વડોદરાથી અમારા સંવાદદાતા કમલેશ બજાજના રિપોર્ટ.
વડોદરાની નવાપુરા પોલીસ મળેલી બાતમીને આધારે ચેકિંગમાં હતી. તે દરમિયાન એક શંકાસ્પદ યુવકને અટકાવી તપાસ કરતા તેની પાસેથી એન્ટી ડિપ્રેશન ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ ગણેશ સૂર્યવંશી નામના શખ્સ પાસેથી એન્ટી ડિપ્રેશન ડ્રગ્સ મળી આવતા પોલીસે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હા, ગઈકાલે એક નાયબ પોલીસ કમિશનર શ્રી સાઉથ સાહેબને એક ઈસમ નવાપુરા વિસ્તારમાં શંકાશીલ પદાર્થ વેચે છે એવી બાતમી મળેલ. એ એ બાતમી આધારે અમોને જાણ કરતાં અમે તથા એમના સ્ટાફના માણસો સાથે વોચમાં રહી એ ઈસમને મટન શોપ પેલેસ પાસે આવી શંકાસ્પદ હાલતમાં એમની પાસે જે બેગ હતી એમાંથી કોઈ વસ્તુ નું વેચાણ કરે છે એવું લાગતા એને કોર્ડન કરી પકડી પાડેલ છે. એ જો એ જોતા એમાં પેન્ટાઝોસાઇન નામની મેડિસિનની દવા છે, જે આજકાલ નશો કરવામાં ઘણા લોકો એનો ઉપયોગ કરી રહ્યા રહેલા છે. તેથી એ બાબતે આરોપી ગણેશ સૂર્યવંશીને અટકાયતમાં લઈ કાયદેસરની કાર્યવાહી અમે કરી છે અને હાલમાં તપાસ ચાલુ છે. આ બાબતે અમે ડ્રગ્સ વિભાગને પણ જાણ કરેલ અને એના અધિકારીઓ પણ આવીને એ બાબતનું સેમ્પલ લઈ ગયા છે અને હાલમાં કાર્યવાહી ચાલુ છે. ના, એવું તો હાલ સુધી કંઈ તપાસમાં આવ્યું નથી મર્ડરમાં સંકળાયો છે એવું.
ભરૂચ.